એનડીએની સંસદીય દળની બેઠકમાં રાજનાથસિંહે નરેન્દ્ર મોદીના નામનો મૂક્યો પ્રસ્તાવ. સર્વસંમતિથી સંસદીય દળના નેતા તરીકે ચૂંટાયા નરેન્દ્ર મોદી. નરેન્દ્ર મોદીએ કહ્યું, આ પળ ભાવુક કરવાવાળી. એનડીએના નેતા તરીકે આપ્યું નવું દાયિત્વ. એનડીએ લખશે ગુડ ગવર્નન્સનો નવો અધ્યાય, તો એનડીએના રાષ્ટ્ર પ્રથમ માટે કટિબદ્ધ હોવાનું જણાવતા નરેન્દ્ર મોદી કહ્યું, દસ વર્ષનું કાર્ય તો ટેલર વધુ ગતિથી કરશે કામ, મધ્યમ વર્ગને બનાવશે વધુ સશક્ત. બેઠક બાદ ભાજપાના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશીને મળ્યા નરેન્દ્ર મોદી. ચાર જૂનના પરિણામો ઈવીએમ પર બોલતા વિપક્ષનું મોં કર્યું બંધ. વિપક્ષે ઈવીએમનો ભ્રામક પ્રચાર કર્યો હોવાનું જણાવતા મોદી. કોંગ્રેસ પર કટાક્ષ કરતા પ્રધાનમંત્રીએ કહ્યું, દસ વર્ષ પછી પણ કોંગ્રેસ સોનો આંક નહીં કરે પાર. એનડીએના સંસદીય દળની બેઠકમાં નીતિશ કુમારે ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા બદલ નરેન્દ્ર મોદીને આપ્યા અભિનંદન. કહ્યું, સાથે મળીને કરીશું કામ. તો ચંદ્રબાબુ નાયડુએ કહ્યું, ભારત પાસે શ્રેષ્ઠ નેતૃત્વ અને શ્રેષ્ઠ સમય. તો ચિરાગ પાસવાન, અનુપ્રિયા પટેલે પણ પાઠવી શુભકામનાઓ. રાહુલ ગાંધી છોડી શકે છે કેરળની વાયનાડ લોકસભા બેઠક. કોંગ્રેસ પ્રિયંકા ગાંધી વાયનાડથી લડાવી શકે છે ચૂંટણી. યુડીએફના મુસ્લિમ લીગે પણ વાયનાડ બેઠક પરથી ચૂંટણી લડવાનું કર્યું એલાન. તો માનહાનિ કેસમાં રાહુલ ગાંધીને બેંગલુરુ કેસ તરફથી મળ્યા જામીન. ભરૂચના પાલેજમાંથી નશાકારક કફ સિરપનો મોટો જથ્થો જપ્ત કરતી પોલીસ. રૂપિયા પંચોતેર હજારથી વધુના મુદ્દામાલ સાથે બે આરોપીઓની પોલીસે કરી છે ધરપકડ. રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે રાજ્યમાં વરસાદની આગાહી. તાપી, વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પડી શકે છે વરસાદ. વ્યાજ દર યથાવત રાખતી આરબીઆઈ સિક્સ પોઈન્ટ ફાઇવ ટકા રેપો રેટ યથાવત. તો સપ્તાહના અંતિમ દિવસે સેન્સેક્સમાં ઉછાળો. સેન્સેક્સ એક હજાર છસો ઓગણીસ પોઈન્ટ વધીને છોતેર હજાર છસો ત્રાણું પર, તો નિફ્ટી ચારસો ઓગણસિત્તેર પોઈન્ટ વધીને ત્રેવીસ હજાર બસો નવ નેવું પોઈન્ટ પર રહ્યો બંધ. IT શેરોમાં પણ ઉછાળો. આઈસીઆઈસીઆઈ ટી ટ્વેન્ટી વિશ્વકપમાં મોટો ઉલટફેર. બે હજાર નવની વિશ્વ વિજેતા પાકિસ્તાનની ટીમને સુપર ઓવરમાં અમેરિકાની ટીમે આપી માત. નવ જૂને ભારત અને પાકિસ્તાન વચ્ચે જામશે મુકાબલો.